અત્યારે હાલમાં એક શબ્દ અવારનવાર આપણે સાંભળવામાં આવે છે, જે શબ્દ રહેલો છે ટેરિફ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અત્યારે નક્કી કર્યું છે કે બધાની સાથે આપણે બાંધી લેવાનું છે, ટેરિફથી બાંધવાનું છે. ટેરિફ વોર અથવા તો આર્થિક યુદ્ધ અત્યારે ચાલી રહ્યું છે. જાણે કોઈ વ્યક્તિ તલવાર લઈને બહાર નીકળ્યો હોય અને પી ગયો હોય ત્યારે પછી રાડો દેકારા પડકારા કરતો હોય કે કાપી નાખું, મારી નાખું, તોડી નાખું, એની જેમ અત્યારે ટ્રમ્પ અલગ અલગ દેશની સાથે શિંગડા ભરાવે છે. ભારતને પણ કહેવામાં આવ્યું છે કે અમે તમારી ઉપર 25% ટેરિફ લગાડશું અને સાથે તમે જો રશિયાની સાથે ડીલ કરી ક્રૂડ માટે તો અમે એક્સ્ટ્રા 25% પેનલ્ટી લગાડશું, એમ કરી ટોટલ 50% સુધી પહોંચાડશું. આ ઓગસ્ટ મહિનાની અંદર લાગુ થવાનું છે એવું કહેવાય છે, પણ જો કે તારીખ વારંવાર ફરતી રહે છે. આ ટેરિફ શું રહેલું હોય છે? તો ટેરિફ એ બીજું કશું જ નથી, અન્ય દેશમાંથી વસ્તુ જ્યારે કોઈ દેશમાં આવે તો એની ઉપર જે ટેક્સ લગાડવામાં આવે એને આપણે ટેરિફ કહીએ. ટેરિફ લગાડવા પાછળના ઉદ્દેશ શું હોય? તો ઉદ્દેશમાં એ હોય કે બહારથી કોઈ વસ્તુ આવે એની ઉપર ટેક્સ તમે લગાડી દો તો એ વસ્તુ શું થાય? મોંઘી થાય. અને વસ્તુ મોંઘી થાય તો જે લોકલ વસ્તુ હોય એની કમ્પેરમાં મોંઘી થવાથી લોકલ વસ્તુ વધારે વેચાય. તો સ્થાનિક જે વ્યાપારી હોય એને રક્ષણ દેવા માટે થઈ, લોકલ જે વસ્તુ એને રક્ષણ દેવા માટે થઈ, કોઈ પણ દેશ બહારથી આવતી વસ્તુની ઉપર જે ટેક્સ લગાડે એને આપણે ટેરિફ કહીએ. અમેરિકાનો દાવો એવો રહેલો છે કે ભારતમાંથી કોઈ વસ્તુ આવે તો એની ઉપર લગભગ નહિવત ટેક્સ લગાડે છે, જ્યારે ભારત એની ઉપર વધુ ટેક્સ લગાડે છે. તો અમેરિકાની વસ્તુ ઉપર ટેક્સ લગાડવાની અંદર ભારત ટોચના દેશની અંદર સામેલ છે એવું ટ્રમ્પનો દાવો છે. તેણે કીધું કે હવે મેં રેસિપ્રોકલ ટેક્સ લગાડશું, ટેરિફ લગાડશું. રેસિપ્રોકલનો મતલબ થાય કે ભારત જેટલા પર્સન્ટેજ લગાડે અમે સામે એટલા પર્સન્ટેજ લગાડશું. ચીન ઉપર 34% લગાડે છે, પછી બ્રાઝિલ જેવા દેશની ઉપર 50% સુધી લગાડે છે, પછી મેક્સિકો, કેનેડા બધા દેશની ઉપર એ ટેક્સ લગાડે છે. ટ્રમ્પને પહેલાં યુરોપિયન યુનિયનથી ચિંતા હતી, ઇયુથી. હવે ટ્રમ્પને ચિંતા છે બ્રિક્સ જે સંગઠન છે એનાથી. બ્રિક્સની અંદર શરૂઆતની અંદર 5 દેશ હતા, આમ તો 4 દેશ, પછી સાઉથ આફ્રિકા જોડાઈ ગયું, 5 દેશ, અત્યારે હાલમાં 10 જેટલા દેશ બ્રિક્સની અંદર છે. ઉભરતી અર્થવ્યવસ્થા છે. ટ્રમ્પને ચિંતા છે કે એનો ડોલર નબળો પડી જશે અને નવી કોઈ કરન્સી ઊભી કરશે જેમાં આંતરરાષ્ટ્રીય વ્યાપાર કરવામાં આવશે. તો ભારતને અત્યારે ધમકાવવામાં આવે છે કે તમે અન્ય કોઈ દેશની સાથે ટ્રેડ ડીલ ન કરી શકો, પણ ભારત સાર્વભૌમ દેશ રહેલો છે. હવે અમેરિકાનો જે દાવો રહેલો છે કે અમે ભારતની વસ્તુની ઉપર ટેક્સ નહિવત લગાડીએ, જ્યારે ભારત અમારી વસ્તુની પર 100% સુધી, પછી કોઈ માનો કે એવી હેવી વસ્તુ હોય જેમ કે હાર્લી ડેવિડસન જેવી બાઇક હોય તો એની પર 100% લગાડે, કેટલીક વસ્તુ પર 150% ટેક્સ લગાડે છે. તો આવું શા માટે? તો આપણે એક આખો મુદ્દો સમજીએ. પહેલાં તો એ સમજવાની જરૂરિયાત છે કે બંને વેપારની અંદર એક સમાન સિચ્યુએશનમાં નથી, ભારત અને અમેરિકા. 2024ની આપણે વાત કરીએ તો ભારત અને અમેરિકાની વચ્ચે 212 બિલિયન ડોલરનો વ્યાપાર થયો. હવે કોમેન્ટમાં મને જણાવશો તમે કે બિલિયનમાં એકની પાછળ શૂન્ય કેટલા આવે? મને તો ખ્યાલ છે, પણ તમે જણાવશો તો આનંદ થશે.
તો ભારત અને અમેરિકાની વચ્ચે 2024માં 212 બિલિયન ડોલરનો વ્યાપાર થયો. એમાંથી ભારતની કોઈ વસ્તુ અમેરિકામાં ગઈ હોય ને એ વ્યાપાર થયો છે 41.5 બિલિયન ડોલરનો, અને અમેરિકાથી ભારતમાં વસ્તુ આવી હોય એ વ્યાપાર કેટલો થયો? 87.3 બિલિયન ડોલર. તો એનો મતલબ એ થાય કે ભારતે વસ્તુ મોકલી અમેરિકામાં, એની કરતાં અમેરિકામાંથી વસ્તુ આવી એ લગભગ ડબલ કરતાં વધારે છે. તો બંને વ્યાપારમાં એક સમાન સિચ્યુએશન નથી. ભારત સૌથી મોટું માર્કેટ આપે છે, આટલી બધી વસ્તી રહેલી છે ભાઈ, 140 કરોડથી વધારેની વસ્તી છે, જ્યારે અમેરિકાની વસ્તી મૂળ 34થી 35 કરોડ છે. ભારત ધારે તો એ કેટલી વસ્તુ મોકલાવે, કેટલી ખપત ભારતને મળે? તો ભારતમાંથી જે વ્યાપાર થાય છે એ ઓછો છે, અમેરિકાનો વ્યાપાર વધારે છે. તો ઓબ્વિયસ છે, ભારતની જે વસ્તુ એની પર ટેક્સ તમારે ઓછો લગાડવો પડશે, અને તમારે ત્યાંથી એક તો ઓછી વસ્તુ આવે છે તો ભારત વધારે ટેક્સ લગાડશે. બીજું કે ભારતની અંદર એટલી બધી કંપનીઓ અને ઇન્ડસ્ટ્રી રહેલી છે કે એનું હિત જોવું એ ભારતનો ધર્મ બને છે. કૃષિ ઉત્પાદન જે રહેલા છે તો ભારત ખેતી પ્રધાન જે તે સમય હતો, હાલમાં ખેતી પ્રધાન રહેલો છે. તો પછી મતલબ ભારત કૃષિની જે ઉત્પાદન છે એની ઉપર તો બચાવ કરશે અને બહારથી કોઈ કૃષિને ઉત્પાદન આવશે તો એની ઉપર વધારે ટેરિફ લગાડવાનો છે. નાના છોકરા સાથે જ્યારે ગલી ક્રિકેટ રમતા હોય ને ત્યારે નિયમ જ હોય કે આપણો એક દાવ હોય ને નાના છોકરાને બે દાવ હોય, ત્યાં તો જ સમાન પરિસ્થિતિ થાય. હવે આપણે એને કાયદા સમક્ષ સમાનતા સમજાવીએ તો પછી એ ન થઈ શકે, ડીલ જ ન થઈ શકે. અમેરિકામાં જ્યારે નરેન્દ્ર મોદી ગયેલા હતા ત્યારે બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ કરવામાં આવ્યું, બીટીએ, અને એમાં નરેન્દ્ર મોદી અને ટ્રમ્પ વચ્ચે એવા એગ્રીમેન્ટ થયા કે 2030 સુધીમાં આપણે 500 બિલિયન ડોલરનો વ્યાપાર કરશું. હવે ટ્રમ્પ જો આ પ્રકારના આડેધડ અણઘડ નિર્ણય લેશે તો કોઈ વ્યાપાર એ પ્રકારે ન થઈ શકે, ભારત અન્ય કોઈ વિકલ્પ વિચારશે. તો દોસ્તો, આપણે ટેરિફ માટે થોડી ચર્ચાઓ કરીએ. તમને કેમ લાગ્યું એ મને તમે જણાવી શકશો. અત્યારે હાલમાં ચર્ચાનો મુદ્દો એ જ છે કે ભારતની વસ્તુ પર 25% ટેરિફ લગાડવાની ધમકી આપી છે. ઓગસ્ટ મહિનાની અંદર હજી ત્યાંથી એક ડેલિગેશન આવશે આના ઉપર ચર્ચા કરવા માટે, તો ફેરફાર થઈ પણ શકે. સાથે અમુક વસ્તુ એવી રહેલી છે કે જેની ઉપર ટેરિફ નહીં લગાડવામાં આવે એ અપવાદરૂપ છે, જેમ કે મેડિકલની કેટલીક વસ્તુઓ છે, ઇલેક્ટ્રિક વસ્તુઓ છે, પછી કેટલાક ગેઝેટ્સ ઇલેક્ટ્રોનિક રહેલા છે, એની ઉપર ટેરિફ નહીં લાગે. તો એક લિસ્ટ એવું પણ રહેલું છે કે જેની ઉપર અમેરિકા ટેરિફ નહીં લગાડે, તો એક બાબત પણ રહેલી છે. તો આપણે ચર્ચા ટેરિફ માટેની કરી, તમે મને કોમેન્ટમાં રિસ્પોન્સ આપી શકશો. Thank you.